પુરુષ છે એ લોકો તો ખેતી કરવા જતા રહે, કોઈ કામ ધંધાએ જતા રહે, પરંતુ પાણીની જે વ્યવસ્થા છે એ મહિલાઓનો કરવાની હોય છે. આપ જોઈ રહ્યા છો ચારે બાજુ કેટલા બધા વાસણ પડ્યા છે, આ તમામ વાસણો છે એ પાણી ભરી અને ઘરે જવાનું છે. એ પણ આ ઘરે નથી, આ તમે જોઈ શકો છો એક ગામના તળાવમાં આ પાણી આવી રહ્યું છે. એટલે પોતાના ઘર સુધી નળ તો હજી પહોંચ્યો નથી. નલ સે જલની જે વાતો કરી રહી છે સરકાર, ત્યારે આ લોકોના ઘર સુધી હજી નળ પહોંચ્યા નથી તો પાણી ક્યારે આવશે? સૌથી મોટો સવાલ છે સરકારને કે તમે નલ સે જલ સુધીની વાતો કરી રહ્યા છો તો આ લોકોને ઘરે તો નળ જ નથી, તો હજુ તો નળ ક્યારે ગોઠવવામાં આવશે અને ક્યારે આ લોકો પાણી ભેગા થશે? એટલે પાણી વિહોણા છે અત્યારે તો આ લોકોની ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિને લઈને અમે તમારા સુધી અમારા માધ્યમ થકી સરકારને જગાડવાના, તંત્રને જગાડવાના પ્રયાસો કરી રહ્યા છીએ. કારણ કે ગયા વર્ષે પણ Banas TAK News Network આ વિસ્તારની મુલાકાત લીધી હતી, ત્યારે પણ આવી પરિસ્થિતિ હતી. આજે એક વર્ષ બાદ પણ જૈસે ધ, એટલે કહી શકાય કે કંઈ જ કામ વર્ષની અંદર નથી થયું. આ તંત્રની પણ બેદરકારી છે અને સરકાર આનું ધ્યાન લે અને તાત્કાલિક ધોરણે આ બાબર તાલુકાના વડાણા ગામને પાણી ભેગું કરે, કારણ કે પાણી નહીં તો જીવન નથી, પાણી વગર જીવન પણ અધૂરું છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આવી પરિસ્થિતિમાં પાણી ભરવા માટે રોકાઈ જવું પડે છે, આવી પરિસ્થિતિમાં બેસી રહેવું પડે છે. મહિલાઓને અહીંયા બબે ત્રણ કલાક સુધી પાણીની રાહ જોઈને બેસવું પડે છે. આ પરિસ્થિતિનું નિર્માણ કરવું થયું છે, તો હવે આ પરિસ્થિતિના નિર્માણમાંથી આ લોકોને બહાર કઈ રીતે કાઢવા એ તમામ જે જવાબદારી આવે છે તંત્રની આવે છે અને સરકારની પણ આવે છે. સાથે સાથે અમારું તો અહીંયા ગ્રાઉન્ડ ઝીરો એટલે એટલા માટે કરવામાં આવ્યું હતું, કારણ કે અહીંયા પુરવઠા વિભાગ એમ કહી રહ્યું છે કે અહીં સુધી પાણીની પાઇપલાઇન પહોંચે છે, અહીં સુધી અમે પાણી આપવાની તમામ તૈયારીઓ બતાવીએ છીએ, પરંતુ અહીં સુધી પાણી પહોંચતું નથી. એટલે કેટલાક ગેરકાયદેસર જે કનેક્શનો છે તેને લઈને પણ અત્યારે તંત્ર જે વહીવટી વિભાગ છે જે પાણી પુરવઠાનું એ કામે લાગ્યું છે અને ક્યાંક ને ક્યાંક એ લોકોને પોલીસ સાથે લઈને મામલતદાર દ્વારા તમામ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. એટલે મહત્વની વાત આજે એ કરવા જઈ રહ્યો છું કે બાબર તાલુકાનું જે વડાણા ગામ છે તેને પાણી લઈને સૌથી મોટી સમસ્યાઓ છે. ઝડપીમાં ઝડપી કાયદેસરની કાર્યવાહી એ લોકો ઉપર પણ થવા કરવામાં આવે કે જે લોકો બિનકાયદેસર પાણી લઈ રહ્યા છે. અને તાત્કાલિક ધોરણે પાણી પુરવઠાના અધિકારીઓને પણ હું સૂચન કરું છું કે આ લોકોને તાત્કાલિક મીઠું પાણી પહોંચે પહોંચે પણ પુષ્કળ પ્રમાણમાં પાણી પહોંચે. અત્યારે જે આવી રહ્યું છે એ સ્થિતિમાં નહીં, એ સ્થિતિમાં તો આ આખું ગામ અહીંયા બેસી રહે તો પણ સાંજ સુધી આ પાણી ભરાવાનું નથી. એટલે પાણી તાત્કાલિક ધોરણે અહીંયા પહોંચે, જે પણ લોકો જવાબદાર છે એમના સામે પગલાં લેવાય, પરંતુ આ મહિલાઓને આવી કાળજાળ ગરમીમાં પાણી માટે રઝળવું પડે એ યોગ્ય નથી. નમસ્કાર.